કોના બાપની દિવાળી? સરકાર ગમે તેટલા સૂચન કરે છતાં કરમસદ આણંદ મહાનગરપાલિકાની ગાડીના ડ્રાઈવરના ઠાઠમાઠ તો જુઓ. સરકાર દ્વારા સરકારી કચેરીઓમાં વીજ બચત હોય કે સરકારી વાહનોના ઉપયોગ બેફામ થતા હોય, આજે કરમસદ ઉદ્યાન વિસ્તારમાં મનપાની ગાડીના ડ્રાઈવર ગાડી ચાલુ રાખી ઠંડીના વાતાવરણમાં પણ એસીની ઠંડક માણતા અમારા કેમેરામાં કેદ થતા કોના બાપની દિવાળીના સવાલ ઉઠવા પામ્યા છે.
ગાડી ચાલુ રાખીને કેમ બેઠા છો તમે?
અબી જ કરી.
આ સરકારી ગાડી છે આ?
હા.
શું નામ તમારું?
મુકેશભાઈ.
હે?
મુકેશભાઈ.
કયા ખાતાની ગાડી છે આ?
ચાલુ તો અબી જ કરી, એક જ મિનિટ.
કયા ડિપાર્ટમેન્ટની ગાડી છે આ?
પણ એક જ મિનિટ કરી છે કાકા.
કયા ડિપાર્ટમેન્ટની ગાડી છે એટલું પૂછું છું હું.
બંધ જ હતી.
તમને સાહેબ, તમારા સાહેબનું શું નામ? કયા સાહેબ જોડે કામ કરો છો તમે? તમે કયા અધિકારી સાથે કામ કરો છો? નહીં બોલો એવું? એટલે તમને સાહેબે કહેલું છે કે ગરમીમાં એસી ચાલુ રાખીને ગાડીમાં બેસો એવું?
એટલે પણ અબી જ લાઈન મૂકી.
એમને સરકારી ડીઝલ બારવાનો તમને સત્તા આપેલી છે?
પણ ચાલુ હતી જ ને, પેલા રિક્ષાવાળા ભાઈને પૂછ્યું.
હું અહીં દસ મિનિટથી વિડીયો શૂટિંગ કરું છું ત્યારથી તમારી ગાડી ચાલુ છે. અંદર બાગમાં જઈને શૂટિંગ કરીને આવ્યો ત્યારે તમારી ગાડી ચાલુ જ હતી. કોણ છે તમારા ઉપરી અધિકારી?
પછી કરી દીધેલી, બંધ કરી દીધેલી, બંધ કરી દીધેલી.
કોણ છે તમારા ઉપરી અધિકારી? કોણ છે? તો હું સાહેબ પૂછું છું એને જવાબ આપો. તમારા સાહેબ કોણ છે?
એ અંદર ગયા,
શું નામ છે એમનું? હે, નામ શું છે એમનું?
એ અંદર ગયા.
તમે સાહેબને લઈને ફરો, તમને નામ નહીં ખબર એમનું? જુઓ દર્શક મિત્રો, આ કરમસદ આણંદ મહાનગરપાલિકાની સરકારી ગાડી છે, જેનો આ નંબર છે. જેમના ગાડીના ચાલક અત્યારે એસી ચાલુ કરી ગાડી ચાલુ રાખીને અંદર બેઠા છે અને એમના અધિકારી કરમસદના બાગમાં, કરમસદ ઉદ્યાનમાં અંદર વિઝિટ કરવા ગયા છે. આ સરકારી ગાડી છે.